ગુજરાતના કયા શહેરને સંસ્કારી નગરી તરીકે ઓળખવામાં આવે છે? એશિયાનું સૌથી મોટું ગંજ બજાર, માર્કેટ યાર્ડ, કયા શહેરમાં આવેલું છે? કયું શહેર પિત્તળ નગરી તરીકે ઓળખાય છે? સરદાર વલ્લભભાઈ પટેલ કયા ગામના વતની હતા? ગુજરાતનું કયું શહેર ટોય સિટી તરીકે ઓળખાય છે? ગુજરાતનું કયું શહેર ઝવેરાતની નગરી તરીકે ઓળખાય છે? ગુજરાતનું કયું શહેર ગાર્ડન સિટી કહેવાય છે? ગુજરાતનું કયું શહેર શિક્ષણ નગરી કહેવાય છે? પાવાગઢ કયા જિલ્લામાં આવેલું છે? ગુજરાતનું કયું શહેર ક્લોક સિટી તરીકે ઓળખાય છે? ગુજરાતનું કયું શહેર ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે? દ્વારકાધીશ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? ગુજરાતનો કયો જિલ્લો સૌથી મોટો છે? લક્ષ્મી વિલાસ પેલેસ કયા શહેરમાં આવેલો છે? પાટણ શહેર કયા હસ્તકલા માટે જાણીતું છે? પોલો ફોરેસ્ટ કયા જિલ્લામાં આવેલું છે? ગુજરાતનો સૌથી મોટો કિલ્લો ક્યાં આવેલો છે?